સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. ફોલ્યો કરો, ફોલ્યો.
અડી જાશે ઓ એ બંકો આવશે.
હલી જાશે અલા બજાર જ્યારે આ બંકો આવશે, અમારો ગોવિંદ બંકો આવશે, કુવારલામાં ભલભલાના
બંકો આવશે. ઉડાડી દેશે.
ઉડાડવાના નેલા. તો જય માતાજી મિત્રો, જય વાંકલ માતાજી. અમારો પેદલ યાત્રાનો ચોથો દિવસ. સવારમાં અમે સાડા પાંચ વાગ્યા ચાલ્યા. રાતે ત્યાંથી નીકળ્યા એટલે થોડું અમને એવું હતું કે અમે રાતના ક્યાં રોકાશું, તો થોડા આગળ આવ્યા અને ખુમેકી બેરી ગામ આવે છે અને ત્યાંના સરપંચ શ્રી એટલે કે ગોગારામ ચૌધરી એમના ઘેર ગયા. પહેલાં તો અમે કીધું ચા પીવા માટે અમને બોલાયા અને પછી કે ભાઈ મોડું થઈ ગયું છે, કંઈ આગળ મળવાનું નથી. તો મસ્ત પ્રેમ ભાવથી પૂરી ફેમિલી અમને જમાડ્યા, જમ્યા અને પછી અમે ત્યાંથી નીકળ્યા. અને પછી અમે એના પછી પાંચ કિલોમીટર આવ્યા અને બામણોર, અને બામણોર ત્યાં પાંચ કિલોમીટર બામણોર આવી ગામમાં રામાપીરનું મંદિર હતું, ત્યાં અમે દર્શન કર્યા અને પછી બે ચાર કલાક ત્યાં સૂઈ ગયા. સવારમાં પાંચ વાગે નીકળી ગયા છે, બધા આગળ પાછળ થઈ ગયા છે. મારી સાથે છે મારા પરમ મિત્ર ગોવાભાઈ, ને આ ગોવાભાઈ એક દિવસ એમનું પણ મોટું નામ થશે અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. તો બસ આજે એવું છે કે મારે સાંજ સુધી પહોંચવું જ છે ગમે તેમ કરીને. લગભગ ચારથી પાંચ વાગ્યાનો વિચાર છે કે અમે પહોંચી જઈશું. પણ હવે છેલ્લો ચોથો દિવસ એટલે બધા થાક્યા છે ચાલવામાં અને તકલીફ પડે છે ભાઈ ચાલવામાં બહુ. એટલે આજે કાલે ખબર પડતી હતી પણ આજે થોડી વધારે ખબર પડે કે ચાલવામાં. અને તમે જોઈ શકો છો આ જે પેલું ગામ બામણોર ગામ છોડ્યું એટલે દૂર દૂર સુધી કોઈ નહીં રહેતું અહીંયા. હું તમને અહીંયા આગળ જઈને ખેતર બતાવું છું, ત્યાં ખેતરે પણ કોઈ નથી રહેતું. ઓનલી ફોર અહીંયા ખેતર છે, બધા રહેતા હોય, ગામમાં રહેતા હોય. ભાઈ અહીંના લોકોની એક વાત મને એ ગમે છે કે આ સિંગલ પટ્ટી છે, તમે જોઈ શકો છો. અને રોડથી પોતાના ખેતરની વાડ કેટલી દૂર છે, બંને સાઈડ હો, એક સાઈડ નથી. આટલી આટલી જગ્યા પડી છે એ રહેવા દે છે, પોતાના હકનું જ લે છે. આ એ વસ્તુ બહુ મને ગમી છે. અને આપણે હોય તો આપણે આટલી આટલી બધી જગ્યા પડી રહે. કમેન્ટમાં મને કહેજો ભાઈ કે આટલી જગ્યા પડી રહે. હવે એ ન કહેતા કે અહીંયા બાવળિયા નથી એટલા માટે. આપણે શું બાવળિયા વધારે ઊભા હોય રોડની સાઈડ, પણ બાવળિયા તમે દબાયા હોય ને એટલે બાવળિયા આવ્યા છે રોડ ઉપર, ના કે ના આવે. તો ભાઈ અહીંયા બાજરી વાવેલી છે બધી જગ્યાએ. અહીંયા જો એક આ ઘર છે, તો બીજું છે ઓલી બાજુ આ ઘર છે, પછી આ બાજુ છે એક આગળ એક ઘર છે. એટલે પોતપોતાના ખેતરમાં બધા પોતપોતાના રીતે મકાન કરીને બેઠા, પણ બહુ દૂર દૂર રહે છે. એક અહીંયા છે તો એક અહીંયા છે, તો બીજું છે એક ઓલી બાજુ છે આગળ.
ગુડ મોર્નિંગ કેમલભાઈ. કેટલા ઊંટ છે? એક આ ઊંટ છે, એક આગળ જાય છે, પછી એક જો એ નાનું બચ્ચું છે, એ મોટું બહુ થઈ ગયું છે.
પગ પોળા છે અને
તો ભાઈ અમે હરદાનપુરાથી ખાસા આગળ આવ્યા અને અહીંયા નાસ્તો કરવા માટે બધા બેઠા છે.
ગોળ મસ્ત ભાગો થોડો.
બધા ભાઈઓ અમારા ભેળા બે ભાઈઓ છે પ્રજાપતિ જે વાવના છે, એમનો પણ અમારે ગોધરથી સતવારો થયો છે. અને મસ્ત ભાઈઓ નાસ્તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે.
નાસ્તો કરવાનો ટાઈમ થયો છે.
આ બાજુ રોટલાના થોડા ઠકવાણા ઓછા પડે,
હોટલ નહીં, ખાટું હે બેટા ગણું.
ખાડો.
હમણાં આગળ ફોટા લો, ફોટા લો.
તો બસ હવે અહીંથી લગભગ પચીસથી છવ્વીસ કિલોમીટર છે અને થોડો તડકો હવે તપ્યો છે, કેટલું હલાય જોઈએ છીએ.
થોડા આગળ વાળા એક થોડી
બાકી સાંજ સુધી પહોંચવાનું થાય એ વાત પાકી.
કરે.
ભાઈ ચોથા દિવસના પેદલ યાત્રામાં આજે હવે વાગ્યા છે બાર અને અમે અત્યારે નેતરિયાળ ગામ આગળ આવે છે, એનાથી લગભગ અડધો કિલોમીટર દૂર છે. અને સામે જે દેખાય એ નેતરિયાળ ગામ છે અને આવા આવા ધોરા ચડવા પડે છે કે અહીંથી પૂરું ગામ દેખાય છે. અને ઓલી બાજુથી અમે આવ્યા છીએ અને ફૂલ ગરમી છે, પણ માતાજીની દયાથી કે આજે પવન થોડો સારો છે અને વાતાવરણ એ ઠંડુ ગરમ ઠંડુ ગરમ એટલે વાદળ છાયા રહે છે. હવે અડધો કિલોમીટર ચાલશું, પછી ત્યાં આરામ કરશું અને પછી સાંજે અહીંથી રહેશે પંદર કિલોમીટર જેટલું, એટલે સાંજે લગભગ પાંચથી છ વાગે જેવા અમે ત્યાં પહોંચી જઈશું. અને રાત્રે રોકાણ પણ આજે કરશું ત્યાં ને પછી મસ્ત સવારમાં દર્શન કરવા ઉપર આપણે ચડવાનું છે. તો બસ એકવાર કમેન્ટમાં જય વાંકલ માતાજી લખી લેજો. અને મારો વેવાઈ મારી હાથે છે, બાકી તો બધા આગળ જતા રહ્યા. આને પણ દિલથી ધન્યવાદ કે ચાર દિવસની યાત્રામાં મને બહુ સાથ આપ્યો છે અને ભાઈ પણ બહુ મોજીલો માણસ છે. એટલે ડોમરભાઈ બે શબ્દ હવે તમે અમારા દર્શક મિત્રોને ડાયરામાં સંભળાવી દો.
હમ રામ રામ.
રામ રામ. એના સિવાય બીજું એક ગીત ગાઈ નાખો સારું.
બીજું શું ગીત ને ને આવતો
આ બા સારું ગા ગીત ગીત ગાવું જોઈએ યાર. હું કોઈ ગીત ગાઓ, હું ગાવું તમે ગાઓ છો?
ખાવ.
હાલી જાશે બજાર જ્યારે આ બંકો આવશે. ગાઓ.
અડી જાશે એ બંકો આવશે,
હાલી જાશે અલા બજાર જ્યારે આ બંકો આવશે, અમારો ગોવિંદ બંકો આવશે, કુવારલામાં ભલભલાના
બંકો આવશે, ઉડાડી દેશે.
ઉડાડવાના નેલા. આ તો યાર ગેંગસ્ટર હે, ડાકુ હે.
જો આવા ધોરા ચડીએ અને પાછા ઉતરીએ, ચડીએ અને ઉતરીએ. માતાજીની દયાથી થોડો થાક લાગ્યો પણ કંઈ થયું નહીં. બાકી અમે ઘણા જણાના લોકોના જોતા હોઈએ છીએ વિડીયોમાં કે જે પગના ફાલોરા ભરાય છે, પગ પાકી નાખે છે, એ માતાજીની દયાથી જે કોઈને કંઈ નહીં થયું. અને ચાર ચાર દિવસ ચાલે, થોડી પગની ભાઈ તકલીફ તો પડવાની. અને સામે જો તમને દેખાય છે ચોટણનો ડુંગર છે, જે બ્લેક ડુંગર છે, એટલે કે કાળો છે.
હરડો હમ
અને જે અમારા વાંકલ માતાજીનું મંદિર, એ બધા બ્લેક ડુંગર છે, હું તમને કાલે બતાવીશ. અને વાંકલ માતાજીનો જે ડુંગર છે બ્રાઉન એટલે ભૂરા રંગનો છે, એટલે ભૂરો ભાખરવાળી માતાજી પણ કહેવાય છે. અને આ છે નેતડિયાળ ગામ. ભાઈ હવે અહીંથી વિરાત્રા બાર કિલોમીટર દૂર છે અને નેતડિયાળ ગામની સ્કૂલ અમે આવીને બેઠા છે. આ બધા જો છોકરાઓ મસ્ત બિચારા સેવા કરે છે અમારી. અને આજે અહીંયા આવ્યા એટલે પછી લાગ્યું કે આ સ્કૂલની પુરાની યાદ આવી ગયો અમને.
જસિયા ત્યાં વીડિયો ઘણો.
આને આને બહુ ને હસવું આવે. બોલો એકવાર એમ કહી દો ચેનલને કે ભાઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો,
ઈ સોરે માર ને સોર
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
એ ઉમેર કાકા ફોલ્યો ફોલ્યો કોઈ ફોલ્યો.
ફોલ્યો કરો, ફોલ્યો.
હા, કે બીજો લેલા હે હવે લેલા હવે એ જય તું જતો રહી. હે.
મારા મોઢે ભાઈ ગયા, મોઢા ભાઈ કોઈક તકલીફ હોય મોડે થોડે.
ઇંગ્લિશ તો આવડે.
ભાઈ જો અત્યારે અમે નેત્રાળથી ચાર કિલોમીટર આગળ આવ્યા છે ને આવા ધોરા આવે છે, ચડ ઉતર ચડ ઉતર કરવાના. નેત્રાળથી આવા ધોરા લગભગ પાંચ કિલોમીટર આવા જ ધોરા આવે છે. અને આ છેલ્લું ગામડું હતું નેત્રાળ, જે અમે બેઠા હતા સ્કૂલે. એના પછી ગામડું નહીં આવતા, પછી સીધું વિરાત્રા મંદિર આવે છે અને આગળ પાકિસ્તાન બોર્ડર આવે છે. એ તમને હું આગળ જેમ જઈશ તેમ બતાવીશ. તો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને ગરમી સખત છે. જેમ બને તેમ સાંજ સુધી પહોંચવું છે. હવે લગભગ દસ કિલોમીટર અહીંથી દસથી અગિયાર કિલોમીટર છે. જેમ બને એમ સાંજ સુધી પહોંચવું છે, પણ થોડી હાઈવો આવે છે અને થોડી અમને તકલીફ પડે છે ચાલવામાં.
એવો આવે છે.
ભાઈ ગરમી છે અને ચાર દિવસથી લગાતાર ચાલી છે એટલે. તો પેલા ડુંગર આમ નજીક દેખાય પણ દૂર છે, એ ડુંગરે જવાનું છે. અને અહીંથી હવે હાઈવે એક કિલોમીટર જેવો રહ્યો છે. હાઈવે પહોંચી અને બેવાનું છે, થોડો આરામ કરશું ને પછી અહીંથી દસ કિલોમીટર દસ ચાલવાનું છે. એટલે બધા ત્યાં મળી જઈશું, ભેગા થઈશું. અને હવે પછી ઘર તો આવતા નહીં અહીંયા કોઈ.
ભાઈ હવે આપણે એન્ડ ગામ ઉપર આવ્યા છીએ, એટલે કે છેલ્લું ગામ આ નેત્રાળ હતું એ પૂરું કર્યું. એના આગળ ખાલી વિરાત્રા જ આવે છે, પછી પાકિસ્તાન બોર્ડર આવે છે. અને બીજી વાત કે વ્લોગને પણ અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે બેટરી બહુ ઓછી છે હવે અને દસ અગિયાર કિલોમીટર ક્યાં બેટરી નથી. પીવાનું પાણી મુશ્કેલથી મળે તો બેટરીની ચાર્જરની વાત તો બહુ મોટી વાત છે. અને તમે જ્યાં તમને દૂરથી આ ડુંગરા દેખાય છે ને, એ બધા ધોરાઓ અહીંયા દેખાતા હશે, ઓછા દેખાતા હશે. દસ કિલોમીટર ધોરાઓ કૂદવાના છે, એટલે તકલીફ તો હવે રહેવાની છે મેન. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ચાર દિવસની યાત્રા અમારી બહુ મસ્ત રહી. અમારા ડોમરાભાઈ મારી હંગાતે હતા એટલે મજા આવ્યો, આનંદ આવ્યો. અને મળીએ છીએ નવા વિડીયો સાથે. જોઈએ છીએ થોડા ઘણી બેટરી છે હજુ રહી તો પછી છેક સુધી આપણે મંદિર સુધી વિડીયો બનાવીશું, નહીં તો પછી કાલે પૂરો નવો વિડીયો મંદિરનો આવશે. મંદિર ઉપર ઉપર ચડવાનું એ નીચે બધી જગ્યાએ. તો અમારા ગેમરા ગેમરા ભાઈ શું યાર તમારું નામ ભૂલી ગયો, ગોવાભાઈ. ગોવાભાઈ હવે ડાયરાને છેલ્લા પેદલ યાત્રાના છેલ્લા રામ રામ કરી દો.
રામ રામ.
જેટલો તમે ચાર દિવસ અમને સપોર્ટ આપ્યો અને અમે તમારા સપોર્ટથી ચાલવા સારું મળ્યું, એના માટે ધન્યવાદ કહી દો.
ધન્યવાદ.
અમારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી જે અમને અમને સપોર્ટ કર્યો છે એમના માટે અમે પ્રાર્થના કરીશું માતાજીને કે બધાને સુખી રાખે, સુખી સુખી રાખે.
સુખી
ચલો બાય બાય કહી દો, બાય બાય, ટાટા કરો પા, ટાટા.
બાબાઈ તાતા
મળીએ છીએ કાલે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં મંદિરથી.
મંદિરથી.
ઓકે
ઓકે.
તો ભાઈ અમારો પેદલ યાત્રાનો ચોથો દિવસ અને એમ કહેવાય કે હવે પૂરી થવામાં કલાક સુધી અમારી યાત્રા પૂરી થશે. સંપૂર્ણપણે બધાએ એકદમ મસ્ત, સ્વસ્થ અને સરસ છે, પણ થોડી તકલીફ પડી છે. જો આવા આવા ધોરા કૂદ્યા છે આજે, તમને પાછળ ઓછા દેખાતા હશે, બાકી આવા આવા ધોરા ચડી અને અમે હવે મંદિરે પહોંચવા માટે જો આ દેખાય એ આ તમને બ્લેક ડુંગર દેખાય એ ચોટણનો છે અને એની બાજુમાં છે વિરાત્રાનો ડુંગર. તો હવે અહીંથી અમારે લગભગ રહ્યું છે બેથી અઢી કિલોમીટર. પેલા ચારે પાંચ જણા આગળ જાય, બે જણા પાછળ આવે અને હું વચમાં. થોડો રોડ ખરાબ છે એટલે ચાલવામાં થોડી તકલીફ પડે છે જો. બાકી હવે અઢી કિલોમીટરની અંદર જ મંદિરે પહોંચવાનું છે. તો ફાઇનલી મિત્રો સામે જે દેખાય માતાજીનું મંદિર છે. થોડા ધીરે ચાલ્યા, બધા કંટાળેલા હતા એટલે.